સરકાર દ્વારા સ્કોલરશીપના નિયમોમાં ફેરફાર કરવામાં આવતા સુરતમાં ધોરણ 1થી 10ના વિદ્યાર્થીઓ સ્કોલરશીપ માટે અટવાયા છે. 80% બાળકોને સ્કોલરશીપથી બાકાત રહેવું પડશે તેવું શિક્ષકો દ્વારા ભય વ્યક્ત કરવામાં આવ્યો છે.
સરકાર દ્વારા જે સ્કોલરશીપના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેને લઈ સુરતમાં ધોરણ 1થી 10ના વિદ્યાર્થીઓ સ્કોલરશીપ માટે અટવાઈ રહ્યા હોવાની વાતો સામે આવી છે. મહત્વનું છે કે વિદ્યાર્થીઓના સ્કોલરશીપ માટે સરકારે રજિસ્ટ્રેશનના નિયમો બદલ્યા છે. નવા નિયમો અનુસાર પિતા ગુજરાતી હશે તો જ બાળકને શિષ્યવૃત્તિ મળશે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે તથા પિતા બિન ગુજરાતી અને માતા ગુજરાતી હશે તો પણ બાળક શિષ્યવૃત્તિ માટે હકદાર રહેશે નહીં તેવી હકીકતો સામે આવી છે. ત્યારે શિક્ષકોને સ્કોલરશીપની ઓનલાઈન પ્રક્રિયા ગૂંચવણમાં મૂકી રહી છે. ઓનલાઈન સ્કોલરશીપના રજિસ્ટ્રેશનમાં રેશન કાર્ડની એન્ટ્રી ફરજિયાત કરવામાં આવી છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં અન્ય રાજ્યોમાંથી સ્થાયી થયેલા સેંકડો બાળકોને સ્કોલરશીપથી વંચિત રહેવાની નોબત આવી રહી છે, જેથી 80% બાળકો શિષ્યવૃત્તિથી બાકાત રહેશે તેવો ભય શિક્ષકોને સતાવી રહ્યો છે. ત્યારે સુરત પ્રાથમિક શિક્ષણ મંડળ દ્વારા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને રાજ્યના શિક્ષણ મંત્રીને પત્ર લખવામાં આવ્યો છે, જેમાં ડિજિટલ પોર્ટલમાં વિદ્યાર્થીના રજિસ્ટ્રેશન વખતે એક ઓપ્શન રદ કરવાની માંગ કરવામાં આવી છે. સ્કોલરશીપના ઓનલાઈન રજિસ્ટ્રેશનમાં જે ફરજિયાત રેશન કાર્ડની વિગત ભરવાનો ઓપ્શન આવે છે તેને રદ કરવા માટેની માંગ કરવામાં આવી છે.
તમારું નામ?
મારું નામ રાહુલ અંકુશ ગવાણ. હું શિક્ષણ સમિતિની શાળા નંબર 135માં મુખ્ય શિક્ષક છું અને પ્રાથમિક શિક્ષક મંડળમાં પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. આ વર્ષે ડિજિટલ પોર્ટલની જે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે એમાં ફેમિલી આઈડીના નામે એક સુધારો થયો છે, જેમાં રાશન કાર્ડની વિગત નાખવી ફરજિયાત થઈ ગઈ છે, જેના કારણે પરપ્રાંતીય બાળકોમાં 90%થી વધુ બાળકો શિષ્યવૃત્તિથી વંચિત રહી જાય એવી સ્થિતિ છે. અને જો રાજ્યના સંદર્ભમાં જોઈએ તો કેટલાક વાલીઓ જેમની ડોક્યુમેન્ટેશનની પ્રોસેસ બાકી હશે એમના બાળકો પણ આ સ્કોલરશીપથી વંચિત રહી જાય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. એટલે ગત 2 મહિનાથી અલગ અલગ સંગઠનો દ્વારા, જનપ્રતિનિધિઓ દ્વારા સરકારમાં રજૂઆત થઈ છે. એ ત્યાર પછી સરકારશ્રી દ્વારા અને માનનીય શિક્ષણ મંત્રી દ્વારા એવી બાંહેધરી આપવામાં આવી કે અમે વિભાગને સૂચના આપીશું અને જરૂરી જે કંઈ નડતર છે એ દૂર કરવામાં આવશે. પણ અત્યાર સુધી એ ડિજિટલ પોર્ટલની વેબસાઇટમાં જે સુધારો થવો જોઈતો હતો એ થયો નથી. એટલે અમારી માંગણી છે કે ગત વર્ષની જેમ જ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા રાખવામાં આવે, જેથી તમામ બાળકોને શિષ્યવૃત્તિ મળે. આ માટે અમે અત્યારે આ જ બાબત ફરીથી ધ્યાન પર લાવવા માટે માનનીય રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી, માનનીય ધારાસભ્ય અમારા લિંબાયતના સંગીતાબેન પાટીલ અને કેન્દ્રીય મંત્રી અને ભાજપા પ્રદેશ પ્રમુખ અને અમારા સાંસદ સી આર પાટીલ સાહેબને એ બાબત રજૂ કરી છે. કેમ કે અમારા વિસ્તારમાં આ બાબતથી જે વિદ્યાર્થીઓને પરિણામ થાય છે એની સંખ્યા સૌથી વધારે છે. લગભગ 90થી 95% બાળકો અમારા વિસ્તારના આના કારણે શિષ્યવૃત્તિથી વંચિત રહી જાય એવી સ્થિતિનું નિર્માણ થયું છે.